જિગ્નેશ મેવાણીએ મુખ્યમંત્રીની મજાક ઉડાવી સાથે સેના મૃત્યુ અને મક્કમ પથ્થર ઢોકી નાખી હોવાની વાત જિગ્નેશ મેવાણીએ ગંભીર આરોપ

સેના મૃદુ અને મક્કમ ઢોકી નાખી હોવાની વાત આરોપ કોંગ્રેસ સત્તામાં આવશે તોડફોડ બંધ કરવામાં આવશે તેવી વાત જીગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી છે સાથે એના કરતા જે બીજી તરફ જો વાત કરવામાં આવી કે એના મકાન તોડાયા છે જેમના તેમને કોંગ્રેસ નવું ઘર આપશે જો અમારી સરકાર આવશે તો તોડફોડ બંધ થશે જે લોકોના ઘરો પર બુલડોઝર ચાલ્યું છે લોકોને નવા ઘર આપવામાં આવશે એટલે આ પ્રકારની વાત જીગ્નેશ મેવાણીએ કરતા માહોલ અત્યારે ને રાજકારણ ગરમાયું છે જો કે ચૂંટણી હવે નેતાઓની નજરે થોડી નજરે નજીક છે પરંતુ બે હજાર સત્યાવીસની ચૂંટણીને હજુ ઘણી વાર છે જીગ્નેશ મેવાણીએ કેવા આરોપ લગાવ્યા અને શું પ્રતિક્રિયા આપી આવો સાંભળીએ

તેજાજી વક્તા મનને જગદીશભાઈ ઠાકોર અને આપણા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનની સાથી માનની અભિભાઈ ચાવડા ઇકબાલભાઈ જુલફીભાઈ અન્ય તમામ કોર્પોરેટર મિત્રો જે હમણાં જ નિયુક્ત વોર્ડ પ્રમુખ છે તમામ વોર્ડ પ્રમુખ મિત્રો કોંગ્રેસ પક્ષના ઓડિયન્સમાં બેઠેલા તમામ સમર્થકો આ વિસ્તારની બહેનો માતાઓ વડીલો સૌ યુવાન દોસ્તો આપ સૌને મારા ક્રાંતિકારી જયભીમ અને ઇકલાબ જિંદાબાદ પેશ કરું છું લાંચી સાંભળતો હતો ત્યારે કવિની એક રચના જાજા અને છીએ મુશ્કેલીઓ છે થોડી મહેનત ના છે હલેસા ને હિંમતોની હોડી ને સપના કાઢી ભોકાઈ એમાં વસ્તી અતાર મીંદ મહેનત થાતી નથી અમસ્તી કે પોતાની જાત વાળી ચાલે છે રાત પાળી જો હાથ થાય કાળા તો કાલ લઈ દે કાહી હે મીર મજૂરિયાઓ ના અમદાવાદ હે સરસપુર પાપુનગર ગોમડપુર રક્ષાલની એ ધરતી જેને સજાયને તૈયાર કર્યું છે એના મુસ્લિમોએ

જે કડિયા મજૂરોનો પરસેવો છે એ આ પૂર્વ અમદાવાદમાંથી આવે છે સેટેલાઇટ પાથી ને આમલી રોડમાંથી નહીં ના અમદાવાદ શહેર એ બન્યું છે કોઈના પરસેવાથી તૈયાર થયું છે તે પૂર્વ અમદાવાદનો પરસેવો છે એટલે પહેલી બાજુનો અમદાવાદની જે ગાડીઓ ફરે છે પહેલી બાજુના અમદાવાદની જે જગા ચોન છે પહેલી બાજુનો અમદાવાદની ઊંચી ઊંચી ઈમારતની બિલ્ડિંગો છે એના મૂળમાં

એની ચોકડી મારી લિસ્ટમાંથી નામ કાઢી નાખ્યા જે મતદાર નથી એવા હજારો લાખો લોકોને લગભગ 5 કરોડ લોકોને અગ્રેસી જેટલી પાર્લામેન્ટ સીટમાં મતદાર બનાવ્યા બે રૂમ રસોડાના ઘરમાં મુશ્કેલી સાથે પાંચ સાત જણા રહેતા હોય મજૂરિયા હોય પ્રવાસી મજૂર હોય એના બદલે બે રૂમ રસોડાના ના મકાન માંથી અઢીસો મતદાર નીકળ્યા ત્યાંથી નીકળ્યા આ તમારી છાતી પર ઉલ્ડો જમ ફેરવવા માટે નીકળ્યા

અમદાવાદ શહેર બેઠું થયું ત્યારે આ સુરત ને વડોદરા તૈયાર થયા બીજા કોઈ ગ્રહપતિ આયેલા નથી તો આપડો ના ઉપર આપણે सुविधा जवान आपने सफाई कमरा आपने उद्योग पतियों ने क्या मजूरी करवाना आपने एनआरडी ने जवानों कांस्टेबल आपने पंचायत का पता वाला आपने आपको गुजरात आपको अरे सारा वो बुलडोजर फिर वे एससी एसटी ओबीसी माइनॉरिटी किसान मजदूर कॉन्ट्रैक्ट सिस्टम में भोग बनेगा कर्मचारियों आप बता एक सूर्य था तो आपको गुजरात દંડો ખાવાની તૈયારી પેદા કરો આવનારી પેઢી તમને યાદ કરશે નહીં તો પેલો નોકરું આવશે કે મારી મારે તારા બોલી ભેગા ભેગા કરવા છે અપમાન તારી વાલ થાય છે અમારી માન અપમાન નથી એક નંબર નો ખેલાડુ થતી વાત નાટકીઓ આપણને મળ્યો છે તો છૂટો अगर टॉर्चर वाली हो तो मुक्त था पंचोते भेज दिया जा रही तू इंतजार है ना बहुत तार। है वो सारी पार्टी तुमने वो हंगर वाले नथी मारती है था भी नहीं बोला तू नथी हमें तो आज शाम को तीन बजे इसी के जब्ती से नमित पे निहारे क्या तो बोलती बंद तो आज हमें क्या ना जाति सुहेल हो

આ બહુ આદર સાથે સોનલબેન ની ઉપસ્થિતિમાં ફરી છું કે કઉ કસમ ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર નામ બસ્યું હોય ને તરીકે ફાળી નાખે

કામના કલાકો ઘટાડીને 6 કરો યુરોપ માં એવી છે સ્કેન્ડિનેવિયન કન્ટ્રીઝ માં ભી કામ કરીશું સુર ટેબલ પર ઝૂકો આવે તો છળકો નહીં કરવાનો છળકો કરે તો મારી સામે ગુનો दाखल થાય ને અહીંયા એમને એસી ચેમ્બરમાં એસી ગાડી માં બંગલા રહેવું છે એ તમારી જોડે ગરીબો મજૂરો જોડે 12 કલાક તમને નીચોવા માંગે છે અરે પાણી દો આપણે પાણી દો અમને अब ये नहीं खाली भाषण दो भी इंकलाब करो वो इच्छु जो मारी वाली ने गिरा मत पहला ऐला क्या धरती थी रखियां धरती थी अब धरती थी एक नवी क्रांति की शुरुआत था भगत सिंह ने पूछू कोर्ट में साल तो तो क्या क्रांति क्या है तार भगत सिंह की देरू किसानों और मजदूरों के हाथ में सत्ता कल अरे कौन

અત્રાસ પોઈ ચૂક્યો છે તો પોબાનું બી એચકેલ મકાન પર ઇન્ટરનેશનલ કોંગ્રેસ આવશે અને એ આપીને અમે નવાઈ નહીં કરીએ તમે નરોડા ઓઢમ છત્રાગની જીઆઈટીસીમાં બાર કલાક કૂકાઈને પોલ બેરીંગ પેદા કરો ફેક્ટરીમાં મજૂરી કરીને ઘડિયાળ ભરાવો આ ઘડિયાળ બજારમાં વિચારવા થાય એમાંથી ટેક્સ કપાય અને એ સરકારની તિજોરીમાં જાય ને ફરી એમાંથી તમારું મકાન બને તમારા જ પૈસા છે બધું તમારું જ છે દેશ જ તમારો છે ગુજરાત જ તમારું છે અમદાવાદ તમારું છે તો સત્તા તમારી કરી દો તો મને લાગે છે કે તમારા જીવનમાં કેટલી બરકત આવશે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ માટે તમારી સાથો સાથ કમલેશભાઈ કટારા મારી ટીમના સાથી અને સુગોપી પરમાર બંને વિનંતી કરું એક સેકન્ડ માટે જરા નજીક હોય તો

જે સંવિધાન ધરતી આપણે આપી બાકી